ગુજરાતી ફિલ્મ લાલો હાલમાં ચર્ચિત છે, સફળ ફિલ્મ છે. આ સમયગાળા દરમિયાન એક હિન્દી ફિલ્મ ચર્ચામાં આવ્યું છે, સફળ થયું છે. બોક્સ ઓફિસ ઉપર આ ફિલ્મએ હાલમાં સફળતા મેળવી છે, સારું એવું કલેક્શન મેળવ્યું છે. ફિલ્મનું નામ છે ધુરંધર. ધુરંધર ફિલ્મમાં શું છે, તેની મુખ્ય વાત શું છે અને એક મુદ્દાને કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં આ ફિલ્મનો વિરોધ થઈ રહ્યો છે. એક ચોક્કસ સમાજે ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, જો આવું ને આવું વારંવાર અન્ય ફિલ્મોમાં પણ રજૂ થશે તો અન્ય સમાજ વિશે પણ એલફેલ બોલવામાં આવશે અને અન્ય સમાજની પણ ભવિષ્ય લાગણી દુભાઈ શકે છે, એ રીતની માંગણી કરવામાં આવી છે. તો એ કયો ડાયલોગ જેના કારણે સમાજની લાગણી દુભાઈ છે, કયો સમાજ એ વિરોધ કરી રહ્યો છે અને ધુરંધર ફિલ્મમાં મુખ્ય કથાનક શું છે તેના વિશેની વાત છે. ધુરંધર ફિલ્મ એ આદિત્ય ધર દ્વારા દિગ્દર્શિત છે. મુખ્ય અભિનેતાઓમાં રણવીર સિંહ સાથે સંજય દત્ત, અક્ષય ખન્ના, આર માધવન સહિતના કલાકારો છે. ફિલ્મનું મુખ્ય કથાનક એ પાકિસ્તાન, આતંકવાદ, અંડરવર્લ્ડ સાથે જોડાયેલું છે. 1999માં વિમાન અપહરણની ઘટના બની હતી, ત્યારથી 2001માં સંસદ સભા ઉપર હુમલો થયો. એ વાત એ મુખ્ય પૃષ્ઠભૂમિ તરીકે ફિલ્મમાં લેવાયેલી છે. પાકિસ્તાનમાં જે આતંકવાદનો ઓછાયો છે, જે આતંકવાદી પ્રવૃત્તિઓ ધમધમે છે, ઉપરાંત અંડરવર્લ્ડના ત્યાં ગેંગસ્ટર્સ સક્રિય છે, એ બધી વાતને કારણે ભારત દેશને નુકસાન છે. અંડરવર્લ્ડને નાથવા માટે, આતંકવાદી પ્રવૃત્તિઓને નાથવા માટે ભારતીય ગુપ્તચર એજન્સીના પ્રમુખ દ્વારા ત્યાં એ પ્રયત્નો હાથ ધરવામાં આવે છે કે કઈ રીતે એ ખોટી પ્રવૃત્તિને નાબૂદ કરી શકાય. તે માટે એક યુવાનની જરૂરિયાત ઊભી થાય છે. એ યુવાનની શોધ ચાલે છે. એ યુવાન એવો હોવો જોઈએ કે જે કોઈ ગુનામાં સપડાયેલો હોય, પણ એ વ્યક્તિની કોઈ ઓળખ ન થઈ શકે. તો એ ઓળખ કરતાં કરતાં એ ગુપ્તચર એજન્સીના પ્રમુખ તરીકેનો રોલ એ આર માધવનનો છે. એ શોધ કરતાં કરતાં જેલમાંથી એક કેદીની ભાળ મળે છે. એ કેદી એટલે પંજાબનો હમઝા નામ છે, પણ એ રોલ જેનો અભિનય છે એ રણવીર સિંહ છે. પછી તેને વિશેષ તાલીમ આપવામાં આવે છે, પાકિસ્તાન મોકલવામાં આવે છે, એ બધી વાતો ફિલ્મમાં છે. હવે જે ગુજરાતમાં વિરોધ થયો છે એ બલોચ સમાજ દ્વારા વિરોધ થયો છે. ખાસ કરીને જુનાગઢના બલોચ સમાજે તો ફિલ્મને પ્રતિબંધિત કરવામાં આવે તેવી માંગણી કરી છે. તેની પાછળનું મુખ્ય કારણ જે રજૂ કરવામાં આવ્યું છે, એક ડાયલોગ છે. ફિલ્મમાં સંજય દત્ત દ્વારા બોલવામાં આવેલો આ ડાયલોગ એ બલોચ સમાજની લાગણી દુભાવે છે તેવી માંગણી, તેવી રજૂઆત જિલ્લા સ્તરોએ કરવામાં આવી છે અને એટલા માટે ગુજરાતમાં પ્રતિબંધિત ફિલ્મની માંગણીઓ થઈ છે. સંજય દત્ત દ્વારા જે ડાયલોગ બોલવામાં આવ્યો છે ને જે વાત રજૂ થઈ છે તેમાં એક ડાયલોગ એવો છે કે હમ મગરમચ્છ પર ભરોસા કર સકતે હૈ, મગર બલોચ પર ભરોસા નહીં કર સકતે. આ ડાયલોગને કારણે બલોચ સમાજની લાગણી દુભાઈ છે અને તેમણે એવું જણાવ્યું છે કે આજે આ ફિલ્મમાં એક સમાજની લાગણી દુભાઈ છે, જો તેની વિરુદ્ધ કોઈ પગલાં નહીં ભરવામાં આવે તો આગામી દિવસોમાં અન્ય સમાજની પણ લાગણી દુભાઈ શકે છે. જો કે બીજી તરફ આ ફિલ્મ હાલની સ્થિતિએ ખૂબ જ હિટ રહ્યું છે, બોક્સ ઓફિસ ઉપરનું સફળ ફિલ્મ છે અને ગુજરાતી ફિલ્મમાં લાલો ફિલ્મ ચર્ચિત બન્યું એ જ પ્રમાણે હિન્દીમાં હાલમાં આ ધુરંધર ફિલ્મ એ સફળ રહ્યું છે. હવે આગામી દિવસોમાં શું થાય છે એ જોવાનું રહેશે, પણ હાલની પરિસ્થિતિએ બલોચ સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે. ફિલ્મ ખૂબ જ સફળતાપૂર્વક આગળ વધી રહ્યું છે. આગામી સમયને આપણે જોઈએ.